વલસાડના મોટી ચણવઈ ગામના સરકારી તળાવમાંથી માટી કાઢવા માટે મોટરો મૂકી પાણી કાઢવા છતાં તંત્ર ચૂપ. મોટી ચણવઈ ગામના દેસાઈ ફળિયામાં સરકારી બ્લોક સર્વે નંબર છસો પંચાણું વાળી સરકારી તળાવ આવેલું છે. આ તળાવને ગામના સરપંચ મનીષભાઈએ માટી ખોદકામ માટે જિલ્લા બહારથી આવેલા મનીષ જશવંતભાઈ ઓડ નામના વ્યક્તિને પંચાયતમાં માત્ર એકાવન હજાર ભરાવી તેના નામે માટી ખોદકામ કરવાનો ત્રણ વર્ષનો ઠરાવ કરી દેવામાં આવ્યો છે. જોકે હાલમાં તમામ તળાવમાં પાણી હોવાથી તેમ છતાં જિલ્લા બહારથી આવેલા અને માટીનો ધંધો કરનાર મનીષભાઈ ઓડે સરપંચ સાથે મળી પાણીથી છલોછલ ભરેલા તળાવમાં મોટરો મૂકી ખુલ્લેઆમ પાણી બહાર કાઢી તળાવ ખાલી કરી રહ્યા છે. જો કે આ તળાવમાંથી પાણી જલ્દી ખાલી કરાવવામાં આવે તો માટીનું ખોદકામ શરૂ થાય અને લાખો કરોડો રૂપિયા કમાઈ લઈ તેમ છે. તળાવની માટી આપવા માટે સરપંચે મોટો વ્યવહાર કર્યો હોવાની ગામમાં ચર્ચા ઉઠી છે. ત્યારે વલસાડ જિલ્લા કલેક્ટર અને વલસાડ જિલ્લા વિકાસ અધિકારી મોટી ચણવઈ ગામે આવેલ સરકારી તળાવમાંથી ગેરકાયદેસર રીતે પાણી કાઢનાર સરપંચ તેમજ જિલ્લા બહારના વ્યક્તિ સામે કાયદેસરની કાર્યવાહી કરશે કે પછી આમ જ તળાવમાંથી પાણી ખાલી કરતા રહેશે?